તો જય માતાજી મિત્રો, તો કેમ છો બધા મજામાં? આશા રાખું છું કે તમે મજામાં જ હશો. અને મારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વ્લોગમાં આગળ જોતા રહેજો, શું શું થાય તમને જી થશે એ બધું તમને દેખાડીશ. અને આ વિડીયોને પણ લાઈક કરી નાખજો. તો ચાલો વ્લોગને ચાલુ કરીએ. તો તમને સૌ પહેલાં દેખાડી દઉં અમારા ભીંડા. તો આ છે અમારા ભીંડા અને મરચાં તમને આગલા વિડીયોમાં દેખાડેલા છે, જુઓ. તો આ તમને ફરીથી દેખાડી દઉં મરચાં. તો આ હે મરચાં. મરચાં ઘણા ઉગ્યા હતા પણ મારા પપ્પાએ તોડી લીધા મરચાં, એટલે મરચાં બહુ છે નહીં. પછી તમને દેખાડી દઉં ટેટી. જુઓ, જો આ રહી ટેટી. એ ટેટી હે ને આ શું હે એ ખબર નહીં. અને જો તમને ખબર હોય તો કોમેન્ટ કરી નાખજો, જેમ કે અમારે કંઈ ખેતર બેતર હે નહીં, એટલે કંઈ અનુભવ નહીં, એટલે કંઈ જાણકારી ના હોય. થોડી ઘણી જાણકારી હોય છે પણ એટલી બધી જાણકારી નહીં હોતી. તમને ફૂલ છોડ દેખાડી દઉં. તો આ હે ફૂલ છોડ, તમે જોઈ શકો છો, આ બધા ફૂલ છોડ જ છે. આ ગુલાબી પાંદડી વાળા દેખાય બધા ફૂલ છોડ જ છે. જુઓ, ઘણા ફૂલ છોડ ઉગ્યા છે. અને એ તમે વિચારતા હશો કે આટલા બધા ફૂલ છોડ, તો મેં ઓનલાઈન 250 રૂપિયાના બીજ મંગાવ્યા હતા, તો એ બીજ નાખ્યા હતા અને એમાં ફૂલ છોડ થયા છે. અને બીજા એ આગલા વિડીયોમાં મેં તમને દેખાડેલું જ છે કે અહીંયા કણ ફૂલ છોડ હતો, આટલા મોટો ફૂલ છોડ હતો. એટલે એ ફૂલમાં બીજ આવે કાળા કલરના, એ બીજ એ ફૂલ છોડ બળી ગયો એટલે બીજ અંદર ને અંદર જ રહી ગયા હતા. અને એ માટી હતી બધી અહીંયા કણ બધે પોરી પાડી દીધેલી છે. એટલે અને એ વિડીયોમાં મેં તમને બીજો વીડિયો દેખાડ્યો તો અમારા ફૂલ છોડનો નહોતો એ વીડિયો. તો આ ફૂલ તમે અમારા ફૂલ છોડ જોઈ લો, અમારો રિયલ ફૂલ છોડ છે. જો આ હજુ સ્ટાર્ટિંગ જ છે, તમે જોઈ લો. તમે એમ ના સમજતા કે આટલું જ ફૂલ થાય છે, આ તો હજુ સ્ટાર્ટિંગ જ છે. આ તો આખું આમ ગોટા જેવું ફૂલ થવાનું છે. એ તો તમને પછી વ્લોગમાં તમને દેખાડીશ કે કેવું ફૂલ થાય છે. અને મિત્રો, અહીંયા કારણ મતેરું ઉગ્યું હતું, મતેરું વજનદાર થઈ ગયું હતું, એટલે જાતે પાકું થઈ જાય ને તૂટીને પડી ના જાય નીચે, એના હાટું આ ચબલું રાખ્યું હતું, એટલે પડે તો ચબલામાં જ પડે. હજુ હમણાં જ મતેરું નીચે લીધું હે અને તમને હમણાં નીચે જઈને દેખાડું, તમને આ બેમાં ફરક દેખાડી દઉં કે આ ઓનલાઈન બીજ મંગાવેલા હે એનો છોડ ચેવો હે અને જે ઘરે છોડ ઉગ્યા હતા એમાં શું ફરક હે. જો તમને દેખાતા જશે આ બધામાં લાંબા હે ને પાતરા હે. જો આ ઘરના હે, જો આ મેં તમને કીધું ને કે છોડ ઉગ્યા હતા ને એના બીજ છે. આ એના છોડ હે, જો આ આમ નાના હે અને આમ જાડા હે. એમાં તમને કઈ અંતર નહીં દેખાતો હોય, પણ આમાં જો લો, આમાં તમને ચોખ્ખું દેખાય. જો આ પાંદડું જુઓ, કેટલું મોટું અને કેટલું જાડું હોય. અને તમે સોડા જોઈએ કહો, પણ આમાં હજુ ફૂલ નહીં આવ્યું. પણ આમાં તમે જોઈ શકો કે અત્યારે અંદાજે 3 વાગ્યા છે. કાલ રાતનો વરસાદ ચાલુ ને ચાલુ જ છે. તમારા ગામમાં વરસાદ ચેવો હોય એ કોમેન્ટ કરી નાખજો, એટલે મને ખબર પડે કે ચિયા ગામમાં ચેવો વરસાદ છે. હવે તમને દેખાડીશ આ બામ. આ અમારા તો આને બામ કે હે, જુઓ. તમારે શું કે એ ખબર નહીં. તો આ બધી બામ જ છે. રોજ આમાં ફૂલ થાય છે. અત્યારે તો બહુ નહીં ફૂલ, પણ સવારે સવારે 10-11 વાગ્યા જુઓ ને તો બધા ફૂલ ખીલેલા હોય છે. આ ચબલામાં હતું મતેરું, એ તમને મતેરું દેખાડું નીચે જઈને. અને જો આ હે તુલસી. જો આ બધી દેખાય, બધી તુલસી જ છે. અને તમને મેન વસ્તુ તો દેખાડવાની રહી જ જાય, તો તમને દેખાડ દઉં. જો આ ગાજર ઉગાડ્યા હતા, આ બધા ગાજર જ છે, જોઈ લો તમે. અને આ સાઈડ હે મૂળા, જો આ હે મૂળા. અને જો આની અહીંયા કણ મૂળાય દેખાય, જો તમને દેખાડી દઉં. જો અહીંયા કણે દેખાય, જમીન નહીં એટલે મૂળાની બહાર આવી ગઈ હે. તમને મતેરું દેખાડવાનું રહી ગયું હે. તો મિત્રો, તો આ હે મતેરું. મેં તમને એનો વેલો દેખાડ્યો, એમાં ઉગ્યું હતું. સહેજ સહેજ કાચું અને સહેજ સહેજ પાકું હે. અને વરસાદના કારણે ખરી ગયું હતું. એ તો સારું થયું ચબલું રાખ્યું હતું, નકર ડાયરેક્ટ નીચે જ જતું રહે. તો આને હવે કાપી, વ્લોગમાં જોતા રહેજો શું થાય આગળ.
ધાબા ઉપર મટેલું ઉગ્યું હતું.
તો જો મિત્રો, તમને મતેરું દેખાતું જશે અંદર. તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ. મળશું આગલા વ્લોગમાં.